વધતા જતા સાયબર ક્રાઇમ અને ઓનલાઈન છેતરપિંડીના ના બનાવો સુરત પોલીસે કમર કસી છે નાયબ મુખ્યમંત્રી સીધી સૂચના બાદ સુરત સાયબર ક્રાઇમ સેલ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત ઓપરેશન મ્યુલ હન્ટ હાથ ધર્યું હતું આ મેગા ડ્રાઈવ પોલીસે છેતરપિંડીના રૂપિયા જમા કરવા માટે વપરાતા અર્ફત મ્યુલ એકાઉન્ટ શોધી કાઢ્યા છે અત્યાર સુધીમાં માં ત્રેવીસ આરોપીઓ ધરપકડ કરવામાં આવી છે અને શંકાસ્પદ વ્યવહારો ધરાવતા એક હજાર છસો આડત્રીસ બેંક ખાતેદારોને નોટિસ ફટકારવામાં આવતા ફફડાટ મચી ગયો છે

અને આ સૂચનાના લીધે આખા જે ગુજરાત પોલીસ છે એમાં ઓપરેશન મ્યુલ હન્ટની કામગીરી આઠમી તારીખથી ચાલુમાં છે સતત ચાલુ કામગીરી છે અને એમાં નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગાંધીનગર દ્વારા તમામ જિલ્લા અને યુનિટ અને શહેરમાં જે મ્યુલ એકાઉન્ટો છે જેનાથી એટીએમ વિડ્રોવલ અથવા તો ચેક વિડ્રોવલ થયેલ છે તો જે તે જગ્યાથી વિડ્રોવલ થાય છે તેના તે યુનિટ અને શહેરમાં માહિતી પૂરી પાડવામાં આવેલ હતી સુરત શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ચાર હજાર અકાઉન્ટની માહિતી મળેલ હતી જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ સુરતથી થયેલ હતો એમાં જે કમ્પ્લેટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે જે અલગ અલગ વ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે પણ જે વિડ્રોવલ થયેલ હતી એમાં વિડ્રોવલ સુરતથી થયેલ હતી એટલે જે ચાર હજાર અકાઉન્ટ છે અમે લોકોને મળી મળી આવેલ હતું તો આ ચાર હજાર બેંક ખાતાઓની વિશ્લેષણ કરી સુરત સાયબર સેલ દ્વારા સાયબર સેલ ઉપરાંત ઝોન અથવા ડીસીબી અને એસઓજીની ટીમ પણ બનાવીને તમામ ટીમોમાં વેચણી કરવામાં આવેલ હતી અલગ અલગ ખાતાઓમાં અને તમામને જવાબદારી પણ આપવામાં આવેલ છે કે તમામ ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવા મોકલવાનું છે તો આ જે કામગીરી છે છેલ્લા પાંચ દિવસથી ચાલુમાં છે અને આમાં અમે લોકોને ટોટલ અડસઠ જેટલા બેંક એકાઉન્ટ્સની માહિતી મળી છે અને આ અડસઠ બેંક એકાઉન્ટ્સના સામે અત્યાર સુધીમાં અમે લોકોએ ઓગણ્યાસી ફરિયાદો આખા સુરત શહેરમાં નોંધાયેલ છે એમાંથી સાયબર ક્રાઇમ સેલ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેરના સિવાય બીજા જે લોકલ પોલીસ સ્ટેશન્સ છે એમાં પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવે છે આજે તમામ કામગીરી છે એ સાયબર સેલમાં ઉપયોગમાં આવતા જે મ્યુલ એકાઉન્ટ છે એના એને અટકાવવા માટે અને એમાં એના જે મ્યુલ એકાઉન્ટ હોલ્ડર્સ છે એમના ઉપર ડેટરન્સ લાવવા માટેની આખી કામગીરી ચાલુ કરવામાં આવે છે અને નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ કોઈ પણ ઇનોસન્ટ વ્યક્તિને હેરાન કરવામાં આવેલ નથી જે જેન્યુઇનલી ગુનામાં સંડોવાયેલા આરોપીઓ છે એમને જ પકડવામાં

જે આરોપીઓ છે એ મોટા ભાગે મોટા ભાગે સુરતના છે અને અલગ અલગ વેપારમાં જોડાયેલ છે જેમ કે કોઈક મજૂરી કામ કરતા હોય કોઈ ડાયમંડમાં કામ કરતા હોય તો અલગ અલગ જુદા જુદા વેપારમાં એ લોકો કામ કરે છે અને એના સિવાય મોટા ભાગ ભાગના જે અકાઉન્ટ ધારકો છે એ લોકો કમિશન ઉપર અકાઉન્ટ લઈને પછી પોતા પોતાનું જે અકાઉન્ટ છે એ સાયબર ક્રાઇમનો જે પ્રોસીડ આવે જે રકમ પૈસા આવે એને ઠેકાના લગાડવા માટે કઈ લોકો કામ કરે છે અને હેન્ડલર તરીકે કામ કરે છે હા મેડમ ફ્રોડ હતો તો એ કઈ રીતે હતો એ જુદા જુદા ફ્રોડ છે 79 જેમ કે આપણી વાત થઈ કે 79 ફરિયાદો છે તો તમામ ફરિયાદોમાં અલગ અલગ જુદી જુદી ડિટેલ્સ છે અને એક જ જેવું કામ છે એવું નથી બટ મોટા ભાગના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ નું અમાઉન્ટ છે સર આ આરોપી પકડાયા છે મૂળ એકાઉન્ટ ધારક દ્વારા છે પણ મુખ્ય આરોપી કોણ છે જે મોટા તંત્ર ચલાવે છે અને રૂપિયા જેટલા કાટામાં જાય છે એમાં શું છે એમાં દરેક કેસમાં અમે લોકો તપાસ કરશું તો દર કેસમાં અલગ અલગ કિંગપિન મળશે એવું નથી કે તમને તમામ બેંક જે ખાતાઓ છે એમાં એક જ એક મળશે કદાચ થઈ શકશે કે આવા કેટલા બધા કેસ થયું છે

બીજા કોઈ પાસેથી બેંક એકાઉન્ટ લઈને પછી એમાં ટ્રાન્ઝેક્શન્સ કરે છે તો આ જે બીજા માણસ છે જેના અમાર જે જેને આપણે ડમી એકાઉન્ટ અથવા તો મ્યુલ એકાઉન્ટ આમ ભાષામાં અમે લોકો એમને મ્યુલ એકાઉન્ટ કહીએ છીએ તો એ મ્યુલ એકાઉન્ટને અટકાવવા માટે આ ડ્રાઈવની રચના કરવામાં આવી છે પણ વિદેશની અંદર કેટલી એક્ટિવિટીઝ એવી હોય છે

અને એમાં આખું લાંબુ ડોક્યુમેન્ટેશન પણ થાય છે અને ડોક્યુમેન્ટેશનમાં અમે લોકોને ઉલ્લેખ કરવું પડે છે કે અમારે ત્યાં સપોઝ બીએનએસ છે ભારતીય ન્યાય છે તો તો તમારે ત્યાં આ અમે લોકો ત્યારે ડોક્યુમેન્ટેશન પ્રિપેર કરીએ જે જે સામેવાળા કન્ટ્રી છે તો એ કન્ટ્રીના પણ અમે લોકોને કાયદો વાંચવો પડે છે અને સરખી જે કલમ હોય તો એ સરખી કલમનો ઉલ્લેખ કરીને પછી એમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે અમારે ત્યાં આ ઘટના બની છે તમારા ત્યાં પણ આ વસ્તુ ઇલીગલ છે અને એટલે અમારા જે વેક્ટમ છે એને રિફંડ પણ જોઈએ છે અને આરોપી પણ અમે લોકોને ધરપકડ કરવાનું છે